નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત ગની પટેલ. મિત્રો, અત્યારે શિયાળુ સિઝન ચાલે છે. આપણે બધા વાડીએ જાય તો દરેક પાક આપણને ખૂબ જ ગમે છે, એટલી સરસ પરિસ્થિતિમાં પાક ઊભો છે. અને એમાંય ખાસ કરીને જીરુની વાત કરીએ તો ખૂબ જ ગમે એવો, ખૂબ જ ઉત્પાદન આપે એવો અને ખૂબ જ ઉપજ આવે એવો પાક છે. પણ મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે જીરુનો પાક ખૂબ જ સંવેદનશીલ છે. એમાં જે મુખ્ય રોગ છે આપણને હેરાન કરે છે, પરેશાન કરે છે, એને આપણે કાળીઓ કહીએ છીએ. એ કાળીઓ છે એ ઓલ્ટરનેરિયા બંસાઈ નામની ફૂગથી થતો ચરમીનો રોગ છે. મિત્રો, આપણા જીરુનો પાક ત્રીસ દિવસથી વધારે ઉંમરનો થાય એટલે એક ખેડૂત તરીકે આપણા આપણા ખેતરમાં જ્યાં જીરું ઊભું છે ત્યાં આંટો મારવાનો છે. અને આંટો એવો મારવાનો છે કે દરેક ક્યારામાં આપણી નજર પડે, કારણ કે જ્યારે વાદળછાયું વાતાવરણ થાય છે, તાપમાન વધારે થાય છે, ત્યારે કાળીઓ આવવાની શક્યતાઓ ખૂબ જ વધી જાય છે અને આપણે આપણા ખેતરમાં કાળીઓ આવવા દેવો નથી. તો ખાસ મારે ખેડૂત મિત્રોને અપીલ કરવી છે કે મિત્રો, તમે વાડીએ આંટો મારજો, ખૂબ જ ધ્યાનથી આંટો મારજો. જીરુનો પાક વાવતા દરેક ખેડૂતની એક આંખ આસમાન ઉપર અને એક પોતાના પાક ઉપર હોવી જોઈએ, તો આપણે કાળિયાના રોગથી બચી શકીએ. અને હા મિત્રો, તમારા ખેતરમાં ક્યાંક થોડો કંઈ કાળિયાની અસર દેખાય તો તરત જ આપણે એમાં મેટાલેક્ઝિલ મેન્કોઝેબનું જે કોમ્બિનેશન આવે છે એ એક પંપમાં પાંત્રીસ ગ્રામની આજુબાજુ રાખી અને એની સાથે સેફ્રોન એટલે કે સલ્ફર જે તત્વ છે એને એક પંપમાં ચાલીસથી પચાસ ગ્રામ નાખી એક ટેન્કમાં મિક્સ કરી અને ખૂબ જ ઘાટો છંટકાવ કરી દેવાનો છે. તમને જ્યાં જ્યાં કાળિયાની અસર દેખાતી હોય ત્યાં તમારે જમીન પલળે એવો ઘાટો, એટલે કે જીરુને નવડાવી જ દેવાનું છે, એવી અવસ્થામાં આપણે સ્પ્રે કરવાનો છે. તો આ પાક આપણે બચાવી શકીશું અને આ રોગથી પણ બચી જશું. આભાર મિત્રો.